તો તમને મળીને અમને ખૂબ આનંદ થયો.
તો હવે ડાયરેક્ટ એને હમણાં સ્ટેજ ઉપર વ્યા જાય, પછી તો આપણે કેમ છો બીજી પરમાર?
બસ જય માતા જય દ્વારકા, મજા મજા.
ક્યારે પહોંચ્યા?
કેવું કેટલી જગ્યાએ
સા સા પી પીને ધરાઈ રહેલા છે આ બધા જો, એટલે જ સોડા ભાઈ.
હા, સા ને સોડા
ઘરે આવ્યા તો પછી મૂકીએ થોડા, પછી ઢીલા ન દેવી.
હા એમ હા એમ જો દેવરાજ.
મહેમાન ગતિ માણવી પડે ને પછી.
હા એમ. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો અત્યારે જો અમે આવ્યા છે સવિતાબેનની દુકાને, કારણ કે એને નવી કપડાની દુકાન ખોલી છે અને અમારા રેખાબેને, આ અમારા રેખાબેન ચપ્પલ વેચે છે અને આ કપડાં વેચે છે. શું છે ભાવ કપડાનો?
ભાવ તો એકદમ સસ્તો છે અને દુકાનના માલિક આવે એ પેલા અમારે બધું વેચી નાખવાનું છે, એટલે બોલો તમારે હું હું લઈ જવાનું છે, ફટાફટ બોલો.
આ દુકાન છે ને એના માલિક આ નથી, એટલે અમે દુકાન નથી આવેલી.
ગોઠે ઈ જો તમને જે ધ્યાનમાં આવે ઈ.
એવું કરું
હા,
ઉતાવળ રાખજો, માલિક આવે ઈ પેલા બધું વેચવાનું છે.
તો તો મફત હશે ને, માલિક નથી એટલે.
નહીં વેચે એટલે તો અમે શું લેવાય, અમરને તો કંઈક મળવું જોઈએ ને.
હા હાલો ભાઈ, એવું છે બધું. એમાં એવું છે કે જેકભાઈની એની વાટે ઊભા છીએ અહીંયા, જેકભાઈના હાળાની દુકાન છે તો એની વાટે ઊભા છીએ. એ અરવિંદબેન ઘીરે છે. તમે અમારી વાટ જોતા કે અમે તમારી વાટ જોતા? કઈ
પેલા તમારી વાટ જોતા, પછી આ ભાઈ કે દાઢી સેટ કરાવીને ત્યાં ઊભા.
એવું હતું?
તમારી વાટે અમે
આ લાગતું તો નહીં.
લાગે એની ઉતાવળમાં કેવું હોય એમ, ફટાફટ હોય એમ.
હા હા,
હાલો દુકાનમાં ખરીદી કરવાની આપણે.
દુકાનમાં પણ કોઈ છે નહીં એટલે અમે માલિક બની ગયા એને.
વાત છે. વાહ લાલભાઈ એક જોડ લઈ લ્યો ને.
કેમ પણ
લીધી આને. લાલભાઈ એક જોડ લઈ લ્યો ને.
હવે પણ દુકાન આપણી જ છે, માલિક નથી તો પછી રોડ લઈ લીધી હવે.
હા, તો એક લઈ લ્યો.
હાલો ભાઈ, તો હવે સીધા એને નીકળીએ, કારણ કે એને આપણે દુકાનના માલિક છે ને એને અમારે હારે આવવાનું છે. પહોંચી ગયા છીએ મહુવા અમારા ભરતભાઈ ને ત્યાં. અને ભાઈ અત્યારે એને ભરતભાઈ થોડાક ફોટોશૂટમાં બીજી છે. ભાઈ કેમ છો, મજામાં? જય માતાજી. કેવી ફિલિંગ આવે?
મસ્ત ફિલિંગ આવે છે, કાંઈ ઘટે નહીં.
એટલે જનકભાઈ શીખામણ લેવાની હોય પેલા એ જો અત્યારે આમે બે બધા ફોટોશૂટ નું હે ને કેમેરામેન ને હારે છે. અને બાકી જો તમે અહીંયા આ રીતનું મસ્ત મજાનું આયોજન બાકી છે. અને ભાઈ હવે જમવાનું છે તો પેલા જમી લઈએ ને પછી આગળની વાતચીત. તો ભાઈ એને એમાં એવું હતું કે અમે જોતા હતા એક યુટ્યુબરની વાત, અમારા કાંઠાના મેન અમારા કૌશિકભાઈની વાત જોતા હતા. થોડોક હા.
થઈ ગયું, બધા હારે હારે જમી લેવી.
ભૂખા જાય છો ને?
હા, ભૂખા પૂરેપૂરા.
હા ચાલો ભાઈ, હવે થોડોક જમી લઈએ. અને ભરતભાઈનું વ્લોગિંગ પાછું થોડુંક એને સંભાળી દીધું છે, તો અમે જમી આવી બરોબર.
બરાબર, આપણે જમવાનું નથી, શાંતિથી જમવાનું છે મારે.
એ નહીં રહેતે તો અમે પેલા જમી લઈએ બરોબર. બધા ફાઇનલી અમે ક્યારના વાટ જોતા હતા, પણ કારણ કે આ સાહેબની વાટે હતા ને અમે, એટલે ફાઇનલી જો અત્યારે જમવાનું ટેબલ ઉપર આવી ગયું છે, એટલે જમવા બેસી ગયા છે. અને સામે જો ફોટોશૂટ માટે હાલે છે, મારી વાટે છે, વ્લોગિંગ ચાલુ છે ને એટલે. તો હાલો પેલા જમી લઈએ અને ફોટોશૂટ હારે હાલતું રહે, એ તો જમી લઈએ. હાલો પેલા બસ ભાઈ, આપણે હવે રહેવા દેજો. આમ જો આમ જો ઘણું બધું પડ્યું છે, હવે આપણે રહેવા દેજો.
વરરાજાનું માન તો રાખવું પડે ને થોડુંક.
અત્યારે આવ્યા હતા અમે બ્લેઝર સિલેક્ટ કરવા માટે. તો બ્લેઝર સિલેક્ટ થઈ ગયું છે મસ્ત મજાનું. તો અત્યારે તમને નહીં દેખાડું, હાઈટ છે, ડાયરેક્ટ તમને એને લગ્નમાં જ્યારે પહેરીને ત્યારે જોવા મળશે. તો સિલેક્ટ કરવા માટે એના બધાને બોલાવી લીધા હતા અહીંયા. જો આ બધાને દેવરાજભાઈને. તો સિલેક્ટ થઈ ગયું છે ને હવે જાય નીચે. એક મવામાં ખરીદી કરીને અત્યારે અમે પહોંચી ગયા છીએ મારા મામાના ઘરે અને બધા યુટ્યુબરોને હે ને આજે અહીંયા લેતા આવ્યા છે અને બધાને હે ને સોડા પાઈ દીધી છે. તો કેવું લાગે?
હવે મારે શું કેવું, કેટલી જગ્યાએ
સા સા પી પીને ધરાઈ રહેલા છે આ બધા જો, એટલે જ સોડા પાઈ.
ઘરે આવ્યા તો પછી મૂકીએ થોડા પછી ઢીલા નો દેવી ને.
હા એમ હા એમ જો દેવરાજ હા એમ.
મહેમાન ગતિ માણવી પડે ને પછી.
હાલો ભાઈ સોડા પી લઈ. અહીંયા આવ્યા હતા અમે સાડા પાંચ ને અત્યારે વાગી ગયા છે સાડા સાત અને હવે અમે બધા નીકળી છીએ કારણ કે ત્યાં એને પ્રોગ્રામ ને એવું બધું ચાલુ થઈ ગયું છે અને અહીંયા એને ઓળાની પાર્ટી ચાલુ કરી છે મારા મામીએ. તો હાલો આવજો. તો હાલો હવે નીકળીએ આપણે પાકું. હાલો ફાઇનલી પહોંચી ગયા છીએ અત્યારે ભરતભાઈ ઘેરે ને એનો તો વરઘોડો નીકળી ગયો છે અત્યારે બજારમાં. અને અમે પહોંચી ગયા છે રીનાબેન પાસે ને મીતાબેન પાસે, કારણ કે એ અહીંયા તૈયાર થવા આવેલા હતા. ડાયરેક્ટ અમે અહીંયા પહોંચી ગયા.
તો તમને મળીને અમને ખૂબ આનંદ થયો.
એને ઘડીએ ઘડીએ મ્યુઝિક વાગે છે ને ઘડીક બંધ થઈ જાય છે, તો હું મેં વિચાર્યું કે કટકો માર લઉં. કેમ છો બીજી પરમાર?
બસ જય માતાજી, જય દ્વારકા, મજા મજા.
ક્યારે પહોંચ્યા?
પહોંચી ગયો તો ક્યારનો છું, પણ ટૂંકમાં થોડુંક લેટ થઈ ગયું છે કેમ કે સાઉન્ડ ની એની હિસાબે, બાકી પહોંચી ગયા તો ટાઈમે છે.
ઓકે, અને અમારે થોડીક વાર રહેવાનું છે ને થોડીક વારમાં નીકળી જવાનું છે, કારણ કે અમારે ને સંજયભાઈના આજ ગણે બે છે એટલે ઉતાવળે નીકળવાનું છે. તો ભાઈ અહીંયા છે ને અમારા સિંગર રાહુલભાઈ મળી જશે. કેમ છો ભાઈ, મજામાં?
જય માતાજી, મોજ મોજ. લાલભાઈ તમે કયો?
બસ તમને સાંભળવાના છે.
સાંભળવાના તમારા બાવકુદાન ને છે. આ જો બેઠા બાજુ.
એવું છે?
મારા ગળાના હમસી યાર.
તો ભાઈ આજ એને ફૂલ મોજ કરવાની છે ભાઈ. જો તમે અમે બધા અત્યારે હે ને બેઠા છે
હવે જે થાય હવે.
અને સામે થોડુંક સેટઅપ હાલે છે ઢોલનું ને એવું છે ને. આજ અમારા ઘરે એને ઘણે બે છે અમારા સંજયભાઈ નો, એટલે થોડુંક વહેલા પગવું એમ છે, કારણ કે અત્યારે એને આઠ વાગી જશે, ના પગશું ને તો નવ વાગી જશે, એટલે અમે નીકળીએ છીએ. તો આવજો મિતાબેન, અમે નીકળીએ છીએ.
મને સાંભળવા ના રહેતા, મને દુઃખ લાગે છે.
એવું ન કરો, અમારા સંજયભાઈ ના ઘણે બે છે તો અમે જઈએ એવું છે.
એ તો તેમ નહીં હોય તોય ગણેશ તો બેહી જાય, એમ નહીં કે લાલજી હોય તો જ ગણેશ હું બેહું.
જાવું તો પડે ને ઘરે હોય એટલે એમ.
હાથી તોય બેહી જાય ગણપત દાદા તો.
આ તો ગણપતિ દાદા છે, આના વગર બેહે થોડા.
સારું હાલો આવજો તો.
આવજો તો.
Bye bye.
આવજો નહીં આઈના રહી જાવ.
તો હવે મેળ આવે એમ નથી એટલે ન કરતા.
તમે સટકો, તમે ને રેખા બે સૈતન રવાઈ.
હા તો રો અહીંયા, હું તો જાઉં. હાલો તો આવજો, અહીં રહો તમે. બધા યુટ્યુબરોને હું રામ રામ, હું જાઉં છું.
વાહ, એમ થોડું સલવી નાખી.
આગળ ભરતભાઈને કી આવું, આ લાલભાઈ જાય.
હું આગળ એની પાસે જ જાઉં છું.
એમને ઢોલ નો
ભાઈ, આ ભાઈ ને ન્યા એવું છે, થોડોક કામ છે એટલે જવું
કામ છે એટલે જવું પડે એમ.
કૌશિકભાઈ ઢોલ નો વાગે એ પેલા લાલભાઈ વયા જાય, પછી એના ઢોલ વાગશે ત્યાં કોણ આવે?
એવું નથી, લેટ થઈ ગયું એવું છે. આપણે પાંચ વાગ્યાનું કહેતા હતા, આઠ વાગી જાય, હજી શરૂ નથી થયું.
પ્રોગ્રામ છે પાછો એવું.
અને ઘરે પાછો પ્રોગ્રામ છે.
ટાણા હાસવા પડે, ટાણા હાસવા.
હા, સારું હાલો, બધાને રામે રામ.
આવજો, બાય.
બાય બાય. હા, આવજો.
રસ્તામાં આવડનું બહુ છે. અરે હાથવારો આવડન ભેગા હોય તો આવડની બીક છે બહુ.
કાંઈ વાંધો નહીં, તો અમારો રસ્તો હે ડેલી નો, વાંધો નહીં આવે.
લાલભાઈ, ખોટી થવું હોય તો મૂકી જાય હો, મોટી.
ના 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 ના, પછી પછી.
ખોટી થવું હોય તો ની વાત છે તમારે.
ના, પોગવું પડે એમ છે અત્યારે, પોગવું પડે એમ છે અત્યારે. ભાઈ, હવે નીકળી બરોબર.
કાંઈ વાંધો નહીં લાલજીભાઈ, હવે કાલે પોગી જજો.
અમારે થોડું ઘરે કામ છે, નકર પાકું રહેતા અહીંયા.
હવે ખ્યાલ જ છે તમારા લગ્ન છે કાકાના દીકરા.
હા, એમ છે, નકર પાકું રહેત એમ.
બરોબર છે, કાલે હાજરી આપજો પાછા.
પાકું પાકું. હા, તો હવે વાગી ગયા છે અત્યારે નવ અને અમે હે ને ઘરે નથી ગયા, ડાયરેક્ટ હે ને અમારા પલોટ આવી ગયા છે, કારણ કે હે ને સવારથી હે ને પાણી પાવાનું બાકી હતું ને તો સ્લેબ હાવ ફૂંકાઈ ગયો હતો ને કોરો થઈ ગયો હતો, તો મેં કીધું વીટાને તો પાણી પાતા જાય. તો અત્યારે જો અમારા રેખાબેન અને સવિતાબેન જો મોટર શરૂ કરી દીધી, તો હા અમે પાણી પાઈ છે અને જો એટલા બધું થોડુંક પાણી પવાઈ ગયું છે, હજી ઓલે પરે અને આ બાજુ થોડુંક બાકી છે, તો પાણી પાઈ દઈને પછી ડાયરેક્ટ ઘરે જઈએ. એટલે હે ને કાલમાં થોડુંક પાછું કામ ને એવું છે ને, એટલે અહીંયા આવવાનો ટાઈમ નહીં રહે, એટલે ઉપાધિ નહીં પી સાંજ સુધી, કાલ સાંજ સુધી એમ. તો અત્યારે પાતા જાય પાણી. આવીને અત્યારે તૈયાર થઈ ગયા છે ને મસ્ત પીળા પીળા આખા થઈ ગયા છે, કારણ કે ભાઈ પીઠી છે એટલે બધું પીળું પીળું થોડું થોડું થવું પડે. બાકી જો તમે બધા છે ને મહેમાનો આવી ગયા છે, તો બધા બેઠા છે અને ઉપર છે ને પીઠી સોળવાનું હમણાં થોડીક વારમાં બસ શરૂ થાય છે, તો વરરાજાને એવું બધું માથે છે, તો થોડીક વારમાં આપણે માથે જઈએ. તો આ બધા મહેમાન બેઠા છે જો ભાઈ. તો હવે આપણે આવી ગયા છે ધાબામાં છે ને, અહીંયા તો મસ્ત મજાની હે ને પીઠીની રસમ ચાલુ થઈ ગઈ છે. જો તમે આવી રીતે આપણે દેશી રીતે. તો બધી પીઠીની તૈયારી હાલે છે ને અહીંયા હે ને અમારા વરરાજા તૈયાર થાય છે. જો તમે તેલ બેલ નાખીને, એટલે તેલ નીચે તે નાખી દે, ઓલો હરિયો હશે ની વાત એવું છે. જો તમે અમારા વરરાજા ને તૈયાર થાય છે અહીંયા, એટલે અમે રૂમે પોગી ગયો હતો. ધાબા ઉપરથી અમારા વરરાજાને લઈ આવ્યા છે અને હવે અહીંયા ફોટો શૂટ ને વાલ છે અને પછી લગભગ શરૂ કરશે. વરરાજાને તો હે ને અહીંયા બેહાડી દીધા છે અને આ વરરાજાનો હે ને અમારે કાલ વારો છે, એટલે અહીંયા બેન જોવા આવ્યા છે કેમ હોય એમ. કા વરરાજા આ શીખી લે એમ તો શરમાય છે અમારા વરરાજા થોડાક. ને જો અહીં બેસી જશે ને ડાયરેક્ટ ફોટો શૂટ હવે ડાયરેક્ટ. અત્યારે છે ને ફેમિલી રાતના ત્રણ વાગી ગયા છે, તો હવે છે ને વિડીયોને કરીએ છીએ એન્ડ. ગમ્યો હોય ને તો યાર લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. યાર મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.